ધારાસભ્ય ચૈતર વસાવાએ ઉચ્ચ સ્તરીય રજૂઆત કરવાનું આશ્વાસન આપ્યું હતું આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અંકલેશ્વરની ઇન્ડિયા ગઠબંધનની ઓફિસ ખાતે ગયા હતા ત્યાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજની વિદ્યાર્થીનીઓ પોતાની અરજીઓ અને રજૂઆત લઈને આવી હતી એન્જલ કોલેજ નર્મદા નર્સિંગ કોલેજ અને ન્યાય કોલેજ એમ ત્રણેય કોલેજની વિદ્યાર્થીનીઓએ ધારાસભ્ય ચેતર વસવાની રજૂઆત કરી હતી આ બહેનોએ ધારાસભ્ય ચેતર વસવા સમક્ષ ફરિયાદ કરી હતી કે આદિવાસી વિસ્તારમાં જે બેંગ્લોરની યુનિવર્સિટીઓ છે એ ખૂબ જ મોટું કૌભાંડ કરે છે આ યુનિવર્સિટીઓ વિદ્યાર્થીનીની સ્કોલરશિપ પણ લઈ લે છે અને

અમારી સાથે તો છે ચાલીસ પચાસ એવા વિદ્યાર્થી છે હા અમે કોલેજ પર જઈએ ને તો તો અમને કઈ જવાબ જ આપે ત્યાંથી અમે એડમિશન લેવા ગયા ત્યાં તો ત્યારે અમને એવું કઈ જ નહીં કીધું કે તમારે સુરત સેન્ટર પર જવું પડશે એવું તો અમને ત્યારે કઈ કીધું જ નહીં હતું ને અત્યારે અમે ડોક્યુમેન્ટ્સ માટે જોઈએ ને તો એ લોકો કહે કે અત્યારે એક્ઝામ આવવાની છે તમે લોકો એક્ઝામ આપવા માટે જજો ને અમારે અત્યારે ત્યાં કરવું જ નથી હા અમે સુરત મહેતા સ્કૂલે છે ત્યાં એડમિશન માટે ગયા હતા તો ત્યાં બી પણ અમારી પાસે ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જ માંગે છે કોઈ એડમિશન ના એવું તો નહીં મેરા પુત્રા માકાવર ફાઉન્ડેશન માં નર્સિંગ કરેલું છે અમને વર્ષ દરમિયાન એક વર્ષ દરમિયાન અમને 72000 ફીસ કીધી હતી ને જે તે વર્ષ દરમિયાન અમને કોલરશિપ 60 થી 70000 મળી જશે કીધું તો એમાંથી અમને એક બી વર્ષ ને સ્કોલરશિપ આપવા મને થઈ આવી ને બે વર્ષના ખાલી અમને બે લાખ ને ચાલીસ હજાર જેટલા અમને ફીસ ભરાય છે હજુ સુધી એક વર્ષની અમને એક્ઝામ કોમ્પલેટ લેવાય નથી અમને ડોક્યુમેન્ટ નથી આપતા કોઈ બી કોઈ બી પ્રોબ્લેમ હોય કોઈ બી હોય તો અમે સેન્ટર પર જઈએ તમને ત્યાંથી ધમકાવવા આવે છે તરફીપળા સેન્ટર પરથી અમને ડાયરેક્ટ સુરત સેન્ટર પર મોકલ મોકલવામાં આવે છે ને ત્યાંથી બી અમને ધમકી આપવામાં આવે છે ત્યાંથી પણ અહીંયાથી અમને કોઈ પણ પ્રશ્નનો જવાબ મળતો નથી અમે બધા ત્રણે ત્રણ સુર

વિદ્યાર્થીની બેનો એમની રજૂઆત લઈને અમારી સમક્ષ આવી છે અને એ બેનોએ જે અરજીઓ આપી છે બધી મેં ચકાસી છે તો તમામ બેનો આદિવાસી સમાજની છે આદિવાસી વિસ્તારમાં જીએનએમ એસઆઈ અને એએનએમના નામે જે બેંગ્લોર યુનિવર્સિટીઓ છે ખૂબ મોટું કૌભાંડ કરે છે અમારી બેનો સાથે એમની કારકિર્દી સાથે ચેડા કરે છે એમનું સૌપ્રથમ પ્રથમ એમને લોભાવી લાલચ આપી એમનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ લેવામાં આવે છે એમની સ્કોલરશીપ મદદની કમિશનર જે સ્કોલરશિપ આવે છે એ ત્રણે ત્રણ વર્ષની સ્કોલરશિપ પણ લઈ લેવામાં આવે છે એમને નથી ડિગ્રી મળતી કે નથી કોઈ જાતના ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળતા ત્યારે આજે એમની વેદના લઈને અમારી સમક્ષ આવ્યા છે આજે એન્જલ કોલેજ હોય નર્મદા નર્સિંગ કોલેજ હોય કે ન્યાય અહીંની અંકલેશ્વરની એક ન્યાય કોલેજ છે ત્રણ કોલેજની મારી વિદ્યાર્થીની બહેનો આવી છે ત્યારે અમે આવનાર દિવસમાં સરકારશ્રીને હું સ્તરીય રજૂઆત કરવાના છે ગુજરાતમાં આ ખૂબ મોટું કૌભાંડ આવી રીતના આદિવાસી બેનોનું ડોક્યુમેન્ટ લઈને સ્કોલરશિપ લઈને કરવામાં આવી રહ્યું છે તે અટકાવવું જોઈએ અને આ બેનોને ન્યાય મળવો જોઈએ અમારે બીજું કંઈ નથી જોયું તો આ બહેનોનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ એમની ડિગ્રી તાત્કાલિક ધોરણે બેનોને મળે એ માટે અમે હમણાં જ એમના સંચાલકો સાથે પણ વાત કરવાના છે અગર સંચાલકો આ બહેનો પ્રશ્નોનું નિરાકરણ નહીં લાવશે તો આવનાર દિવસોમાં પોલીસ સ્ટેશને જઈને એમના પર અમે કાયદેસરની કાર્યવાહી કરાવી છે આ તમામ યુનિવર્સિટીઓ પ્રાઇવેટ છે કોલેજો પણ પ્રાઇવેટ છે એ લોકો યુનિવર્સિટી બેંગ્લોર કર્ણાટકા એ બાજુની યુનિવર્સિટીઓ અહીંયા બતાવી રહ્યા છે હૈદરાબાદ ને બધી અને બહેનોને ગામડે જઈ જઈને ડોક્યુમેન્ટ ઉઘરાવેલા છે ગામડે જઈને અમારી બહેનોના બાયોડેટા લઈ ગયેલા છે ડોક્યુમેન્ટ લઈ ગયેલા છે અને આ બેનો ફરી ડોક્યુમેન્ટ માગે છે તો આપતા નથી અને ત્રણ ત્રણ વર્ષની જે સ્કોલરશિપ જે અમારી આદિવાસી બેનોને મળે છે તમામ કોલરશીપે લોકોએ લઈ લીધી છે સમગ્ર ગુજરાતમાં અંબાજીથી ઉમર ગામના આજે તો અંકલેશ્વર અભ્યાસ કરતી મારી બેન દીકરીઓ જ આવી છે આવનાર દિવસોમાં આખા ગુજરાતમાં અમે એક હેલ્પલાઇન નંબર બહાર પાડવાના છે મારો પોતાનો હેલ્પલાઇન નંબર હું બહાર પાડવાનો છું ત્યાંસી સુડતાલીસ ત્રીસ ડબલ જીરો ડબલ સેવન અને જે પણ બેનોને આવા પ્રશ્નો હશે અમારી સમક્ષ મૂકશે તમારા ડોક્ટર નીરવભાઈ મનીષભાઈ સેઠ અને અમારી પૂરી ટીમ એ તમામ બહેનોને ન્યાય આપવાનું કામ આવનાર દિવસોમાં કરીશું અમે ટૂંક જ સમયમાં ગાંધીનગર પણ આ બાબતને લઈને રજૂઆત કરવા જવાના છે એ કરોડોમાં હશે આજે તો એસી થી સો બહેનો અમારી સમક્ષ અંકલેશ્વરથી જ આવ્યા છે અમારે નર્મદા જિલ્લાના પણ બહેનો હશે સુરતના હશે દાહોદના હશે ડાંગના હશે એટલે મને લાગે છે આ કૌભાંડ આદિવાસી બહેનોને જે શિષ્યવૃત્તિ મળે છે ને આવી બોગસ યુનિવર્સિટીઓ બોગસ કોલેજો જે બનીને આવી શિષ્યવૃત્તિ લઈ લે છે સર્જીઓ નથી આપતી એ હજારો કરોડના કૌભાંડો હશે એવું અમને લાગી રહ્યું છે બ્યુરો રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ અંકલેશ્વર સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook Instagram અને Twitter પર